ભારતની અંદર 5000થી પણ વધારે, 5000થી પણ વધારે બધી અલગ અલગ જગ્યાએ મોટી મોટી અધ્યયન શાળાઓ હતી. અને એ અધ્યયન શાળાઓની શાખાઓની વાત કરીએ તો ગામડે ગામડે બધાને ધર્મનું અધ્યયન કરાવવા માટે બ્રાહ્મણો મૂકેલા, જેને આપણે કુલગોર કહીએ. એ કુલગોર જે છે એ સાધુ સંન્યાસી પાસેથી શિક્ષા દીક્ષા ગ્રહણ કરતા, અને સંન્યાસી જે સાધુ સંતો હોય એ બધી દીક્ષાઓ અખાડાઓ, જે જેના અખાડા હોય, આપણા ભારત વર્ષના 13 અખાડાઓ છે મુખ્ય હાલની તારીખમાં પણ, જે આદિ અનાદિકાળથી ચાલતા આવ્યા છે. એ 13 અખાડાઓ, જેમાં પંચનામી અખાડો કહેવાય, નિરંજની અખાડો છે, બધા અલગ અલગ અખાડા છે. જે અત્યારે આપણે અહીંયા રોકાયા છે મઠની જગ્યા છે, એ પણ આ એક અખાડાની, જે આ 13 અખાડામાંથી જ એક હોય. એટલે આવા અખાડાઓ, એ અખાડાઓના સાધુ સંતો અને એ સાધુ સંતોને જ્ઞાન પ્રાપ્ત થતું આપણા મંડલેશ્વરો પાસેથી. એ જ્ઞાન લેવા જતા મંડલેશ્વર પાસે. મંડલેશ્વરો જે જ્ઞાન છે એ લેતા મહામંડલેશ્વર પાસેથી. અને જેટલા પણ મહામંડલેશ્વર છે એ બધું જ્ઞાન પ્રાપ્ત કરતા આપણા શંકરાચાર્યજી પાસેથી. એટલે શંકરાચાર્યજી છે આપણી સુપ્રીમ કોર્ટ. શંકરાચાર્ય પાસેથી એ જ્ઞાન આવે મહામંડલેશ્વર પાસેથી, મહામંડલેશ્વર પાસેથી મંડલેશ્વર પાસે આવે, મંડલેશ્વર પાસેથી બધા સાધુ સંતો પાસે જાય, સાધુ સંતો પાસેથી એ જ્ઞાન પ્રાપ્ત થાય ભૂદેવોને. અત્યારે તો હવે પાઠશાળાઓ પણ બની ગઈ છે, એટલે પાઠશાળાઓમાંથી પ્રાપ્ત થાય, અથવા તો જે ભૂદેવ અલગ અલગ શૈશવ મઢી હોય, વૈકુંઠી મઢી હોય, જે મઢી સાથે જોડાયેલા હોય એની પાસેથી પ્રાપ્ત થાય. અને એમની પાસેથી, બ્રાહ્મણો પાસેથી એ જ્ઞાન સર્વ જગત, આ જગતની અંદર જેટલા પણ લોકો છે એમની પાસે વ્યાપ્ત થતું. અને આ જે જ્ઞાન તમને મળતું એ સનાતની જ્ઞાન મળતું, જે આપણા શાસ્ત્રોની અંદર, 4 વેદની અંદર, 18 પુરાણોની અંદર જે જ્ઞાન લખેલું છે એ જ્ઞાન તમને પ્રાપ્ત થતું. પણ અત્યારે હવે શાખા પ્રશાખા બધી બહુ થઈ ગઈ છે, એટલે સંપ્રદાયો બધા બહુ થઈ ગયા છે. ને સંપ્રદાયો સનાતન ધર્મની મૂળ શાખાઓ એની સાથે ચાલતા સંપ્રદાયો હોય એની અંદર કોઈ વાંધો નથી. પણ અત્યારે ઘણા બધા સંપ્રદાયો એવા છે કે જે ગુરુમુખી થઈ ગયા, જે ગુરુની વાણી હોય એ જ સત્ય. અને ઘણા ગુરુ એવા છે જે સનાતન ધર્મથી વિરુદ્ધ વાતો તમને સમજાવતા હોય. એટલે કોઈ પણ જ્ઞાન તમારે પ્રાપ્ત કરવું હોય તો સનાતન ધર્મનું જ પ્રાપ્ત કરવું. અને એ સનાતન ધર્મનું જ્ઞાન છે કે નહીં એ કેવી રીતે ખબર પડે?
તો એ જ્ઞાનની અંદર આપણા મૂળભૂત દેવો છે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. મૂળ આપણા દેવી છે મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી. આ જે દેવોના જ્ઞાનથી જે કોઈ પણ આપણને વિમુખ વાળે, અથવા તો આપણા જે કુળદેવી હોય, આપણા જે દેવતાઓ હોય, આરાધ્ય દેવ હોય, એનું જે આપણે પૂજન કરતા હોય, એનુંથી વિમુખ કરવાનું જે કોઈ પણ કાર્ય કરતા હોય, એ સંપ્રદાયો સનાતન ધર્મથી વિમુખ છે. પરંતુ એ દેવી દેવતાઓની પણ તમે પૂજા કરો, એમાં કોઈ દોષ નથી, અને સાથે સાથે તમે આમના આરાધ્ય થાઓ અને એ જે કોઈ પણ દેવી દેવતાનું યજન ભજન કરવાનું કે તો એ સનાતન ધર્મનું મૂળ જ્ઞાન છે. સનાતન ધર્મના મૂળ જ્ઞાનને ક્યારે આપણે છોડવું નહીં.